એ ભર રે દો બનિયામાં બેઠા રાધા બેન, હસીને દાદાએ બોલાવ્યા, હસીને દાદાએ બોલાવ્યા.
એ રજની, હમણાં તારી જાન આવે છે અને તું અહીંયા બેઠા બેઠા ભૂંગળા ખા છે, એ બધું બંધ કર. તારો બાપ ભૂંગળા ખાઈ ખાઈને જો સાળા થઈ ગયા ને તો ફેરા ફરશે. અત્યારે તું હંગવાઈ ક્યાં જાય છે? અહીંયા આપણે બાથરૂમ નથી, બધું બંધ કરી નાખ, ભૂંગળા ખાતી નહીં.
એ બાપુ હવે છે ને નહીં ખાઉં, હજી તો ખાલી બે ઠેલી ખાધી હતી.
હા તો વાંધો નહીં.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઉતાર.
તમારે મને મારવો એટલો મારો, પણ મારે આ 50 લાખની ગાડીમાં જાન લઈને નથી જવું. મારે ઓલું જાય ને એરોપ્લેન, એમાં જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે. અને જો એમાં જાન લઈને મારી નો લઈ જાવ ને તો પણવા જ નથી જવું, આઈને બેવું.
મારો દીકરો મારો, આ 50 લાખની ગાડી બાંધી તો એરોપ્લેનમાં જાન લઈને જવું છે. ઉતર ઉતર.
બાપા, ઓય બાપા.
એટલે આને કાંઈક સમજાવવા ન ગાના ટાંગા ભાંગી નાખી છું.
ઓય, આમ સાની મારીને હેઠી નો ઉતરતો, જાન લઈને જવાનું મોડું થાય છે, ગાડીમાં બેસાય.
અનવર તું મૂંગી નો માર, નથી બેવું ગાડીમાં. મારે અહીંયા વટ પાડવો છે. એક મહિનેથી હું વાતો કરું છું કે એરોપ્લેનમાં જાન લઈને જવાનો છું અને તમે હવે ના પાડો છો. હે
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તું ફતવા કરી લે. તારી જાન તો એરોપ્લેનમાં લઈને જવાનું થતું જ નથી.
તું મૂંગી નો માર ભાઈબંધ. મારા દીકરા બધા હેપી ગયા, કોઈ મારી બાજ નથી થતા.
એ બટા, હું તારી માં સૌ, મારું તો માન. તું ગમે એટલા ફતવા કરીશ ને તોય તારી જાન રહીને આ 50 લાખની ગાડીમાં જ લઈને જવાનું થાય છે, એરોપ્લેનમાં જવાનું નથી થતું.
મૂંગી ના મારો બા, મારા બાઈ મારી બાજુ નથી થતા. હવે હું કરવું? આ મહણિયા મારી જાન એરોપ્લેનમાં નહીં લઈ જાય. હવે જો ના પાડો હો ને વાંધો નહીં, હવે મારી જાન જ નહીં જાય. હમણે રેલગાડીને પાટે જોઈએ ને કપાઈને મરી જાવ, પછી તમે જાજો એકલા જાન લઈને, મરી જ જાવ. એ ભગવાન, હું આવું છું.
એટલે આને પકડો, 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 પકડો.
મારા દીકરા મારી જાન એરોપ્લેનમાં લઈ જવા ના પાડે હે, વાંધો નહીં, રેલગાડી પાટો આવી ગયો હે. જો આમ ગાડી હાલી આવે મરી જ જાવ, મરી જ જાવ. ગાડી આવે એટલે આડો પડી જાવ. જો આવે, જો આવે ગાડી.
એ બટા, મરતો ને મરતો નહીં.
બા તમે મૂંગી ના મરો, હું મરવા આવ્યો છું તો મરી જ જઈશ.
પણ હું તારા બાપાને વાત કરું છું બસ.
હા તે ગાડી હાલી આવે હે, એ પેલા સમજાવો ને હમણાં ગાડી આડો પડી જાવ છું.
એ ડોહા, આપણો એકને એક છોકરો છે, મરી જાય છે તો માણા વાતીઓ કરશે. એક કામ કરી, હાલો આની જાન એરોપ્લેનમાં લઈને જાવી.
એ હા બધા મરતો નહીં, એરોપ્લેનમાં જાન લઈને જાવું છે.
માની ગયા તો વાંધો નહીં, નકર હમણાં ગાડી આવે ને તો મરી જ જાત. માની જા ને?
હા.
હા તે વાંધો નહીં, ધમકી કામ કરી. સાંભળો હવે આમ જો, હું ગામમાં જઈ અને બધા મારા ભાઈ બંને કહી આવું કે મારી જાન એરોપ્લેનમાં જવાની છે, અને તમે રહ્યા ને હીરે જઈને પૈસા મેર કરીને રાખો હો. પછી આપણે એરોપ્લેન બાંધી આવી. જાવ જાવ, એરોપ્લેનમાં જાન જાય છે, સગન નો ભટ પડશે. હા હા હા, લાઈ ગામમાં કહી આવું. હા હા, મરવાની ધમકી આપી માની તો જ્યા. મારો વટ પડશે, એરોપ્લેનમાં જાન લઈને જાય, બધાને કહી આવું. એટલે મારે વહુને કહેવાનું ભૂલી ગયો, મેં ફોન કરી દઉં.
લે, કોકનો ફોન આવે છે. એ નારિયેળ પકડો તો ખરી. લે, આ તો મારા ઘરવાળાનો છે.
હાલો,
એ હા બોલો ને.
આમ જો, હું સીમા જાન લઈને આવું, તને ખબર છે?
લે, તમે શેમાં જાન લઈને આવવાના ઈ મને થોડી ખબર હોય.
તારું બાપ એરોપ્લેનમાં, આ ઓલું ઉપર ઉડે ઈ.
શું કીધું? એરોપ્લેન માં જાન લઈને આવવાના છો તમે? અરે મારા બાપ.
મારો વટ પાડો અહીંયા હો.
હા હો, તો તો હાસન તમારો વટ પડી જવાનો છે.
સમજો, આમ પટપટ કરીને નાખી દીજો, એરોપ્લેન ઉતરે એવું.
એ હા, ઈ પટપટની મારા બાપુ નું કઈ રાખું છું. એ તમે રાખો, હું બધાને કહી દઉં.
રાજી થઈ ગઈ હઈ. વાહ સગન વાહ, તારો તો વટ પડશે હો. આયા સવીરે આયા સવીરે, અમે એરોપ્લેન ના શેઠિયા આયા સવીરે, એવા તો ગીત ગાય છે યાર.
એ બાપુ અહીંયા આવો તો, એ તમને એક વાત કેવી છે. એ બાપુ, મારા ઘરવાળોની જાન શેમાં લઈને આવી ખબર છે તમને?
ના.
એ બાપુ એરોપ્લેન માં જાન લઈને આવે છે.
અરે બાપરે, મારા સમય એરોપ્લેન માં જાન લઈને આવે છે.
એ હા, અને આમ જો એમાંય કીધું છે કે અહીંયા હારો પટપટ કરાવીને રાખજો.
અરે બાપરે, ભાઈ ભાઈ, તો તો જામો પડી જવાનો જામો. આટલા એરિયામાં કોઈ બલૂનમાં જાન લઈને નહીં આવ્યું હોય, મારા જમાઈ બલૂનમાં જાન લઈને આવશે. ભાઈ ભાઈ ભાઈ, જમાઈનો વટ પડી જાય છે આપણા ગામમાં. ભાઈ ભાઈ, જામો પડી ગયો જામો. સમજો બટા, હું આખા ગામમાં બધાને કહેતા હું કે મારા જમાઈ રહ્યા ને એ બલૂનમાં જાન લઈને આવવાના છે, અને હું પલટ બલટની વ્યવસ્થા કરતા હું હો.
હા જાઓ બાપુ, તમે કી આવો.
બલૂન બલૂન.
આમ તો જો મારા બાપુ તો હરખાઈ ગયા. એક કામ કરું, હું છે ને મારા બેનપણીઓને કી આવું, એને નહીં ખબર હોય કે મારી જાન તો એરોપ્લેન માં ઉડીને આવવાની છે.
આજ ઓલા સગનની જાન જવાની છે, જાનમાં જાવ કે ન જાવ? જાવ કે ન જાવ? નથી જાવું. એમ જાનમાં મજા ન આવે. ઓલી ઠોઠા રોકી ગાડી લઈને જાય એમાં શું મજા આવે? ના હવે ને ઘરે આયલો જાવ, જાન બાનમાં નથી જવું.
ઓય કાળિયા, આજ મારી જાન જાય છે ને તું અહીં શું કરે?
એ હાલ. એટલે તારી જાનમાં શું મજા આવે એવું છે? ઠોઠા રોકી ગાડી લઈને જાય એમાં શું મજા આવે?
લે, આ કાળિયાને કાંઈ ખબર જ નથી. એ કાળિયા, કોઈને કહેતો ને એવી વાત.
કા
હા ભાઈ, તારી બાપ ઠોઠારી ગાડીમાં નહીં, મારી જાન એરોપ્લેનમાં જવાની છે.
એરોપ્લેનમાં
હા, હમણે બાંધવા જ જાવી છી.
નો હોય તો છગન તારો વટ પડશે ને.
અરે વટ પાડવો છે આને, સમજો. તૈયાર થઈ જા, તું અહીંયા માર સીટ હોય ને એરોપ્લેનમાં અહીંયા પડખે બેસી જજે.
હાલ તો હમણાં લુગડા બદલાઈને આવું.
હા હા હા, આમ તો જોય આ કાળિયો તો રાજી થઈ ગયો. વાહ સગન વાહ, એરોપ્લેનમાં વટ પડવાનો. આયસ વીરે આયસ વીરે, એરોપ્લેન ના શેઠિયા આયસ વીરે, ભલે 10 વીઘા વેચે જાય કે વટ તો પાડવો છે.
ગગજાની છોડીના લગ્ન છે, પણ મને તો એવી મજા જ નહીં આવે. હવે શું કરું, જાવ કે ન જાવ, કાંઈક હવે વિચાર કરી લો.
હે ધીરિયા, હે ધીરિયા, તારી જાતના ઊભો થાતો. મારી છોડીની હગાઈ કરવા આયા ત્યારે તું એમ કહેતો તો નહીં કે અહીંયા કરવામાં રેવા જોઈએ, આ ભિખારી હે. તારો બાપ મારા સમય પ્લેનમાં જાન લઈને આવે હે, હાલ બતાવું તને.
ડાયો હું થા, તારા જમાઈને સાયકલ નો વેત નથી અને ઈ કાંઈ પ્લેનમાં થોડી જાન લઈને આવે, હું માનું જ નહીં.
તું માનતો નથી હે?
ના.
હાલ તને બતાવું, હાલ તારી જાતના, હાલ હાલ હાલ.
હા લેલી, ઘાયે ઘા જઈને પાણી ભરી આવીએ. ઓલી રાધડીન લગનમાં જવાનું છે હજી.
એ મમતા, એ કૃષ્ણા, આમ તો જો બે છે તો હજી પાણી ભરવા જાય છે, માર માંડવે ન થવાનું.
એલી આવવાનું જ છે, પણ પાણી જ નહોતું ઘરમાં, મેં કીધું પીવાનું ભરતા જાય.
એ પણ પાણી પછી ભરજો, પેલા હાલો મારા લગનમાં.
એલી બાઈ, તું તો કેટલી અરખાઈ ગઈ. નવી નવાઈના લગન તારા જ થાય છે. કાલ હાંજે કેવા આવી, હવારમાં કેવા આવી, ને અત્યારે પાછી ધોઈડી આવી.
એ પણ અત્યાર પાછી હું કેવા આવી તને ખબર છે?
હા, લગનમાં હાલો એમ
એ ગધાડી એમ કેવા નથી આવી. આમ જો મારી જાન રહી ને ઈ શેમાં આવે ખબર?
તો હું કેવા આવી? હા, ફોર વ્હીલ માં આવતી હશે.
લે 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 લે, એ ફોર વ્હીલ માં નહીં, ઉપર ઉડીને પ્લેન માં આવવાની છે.
લગનના હરખમાં ગાંડી થઈ ગઈ હું? ગાંડી ગેલી થઈ ગઈ. તે કે તાર બાપાએ કોઈ દી પ્લેન જોયું છે? તે પ્લેન માં જાન આવે?
એ આમ જો મેં તો નથી જોયું, પણ આજ તો હું બેહી લઈશ બેહી. અને તમે માનતી નથી ને, હાલો તમે મારા હારે, હમણાં તમને ખબર પડી જશે.
હા તે હાલો, પાણી ભરવા જાવું પછી, પેલા તો પ્લેન જોઈએ, પ્લેન. હાલો હાલો.
હા તે હાલો હાલો.
સારું કર્યું મેં હા પાડી, નકર છોકરો મરી જાત. જોને અટાણે આ છોકરાનું શું કરવું?
હે ડોહા, એક કામ કર, અંદર હે ને પટારામાં 10,000 રૂપિયા પીડ્યા છે, એટલા લેતોય, એટલામાં તો એરોપ્લેન આવી જશે.
આવી જાય છે ને બધા?
હા હા, આવી જાય છે. 2000 મારી પાસે પીડ્યા છે.
હું લેતો આવું, 10,000 પીડ્યા છે.
હા, લેતા આવો, લેતા આવો.
એટલે તમે એરોપ્લેન બાંધવા જાવ છો તો હવે આ ગાડીનું શું કરવાનું?
હા, ગાડીનું હવે કાંઈ નહીં, જવા દે હાલતું.
એમ ક્યાંક જવા દે, એનું ભાડું તો દ્યો કાકા.
આ સીનું ભાડું?
આ ગાડીનું.
આ ભાડું ભાડું કાંઈ ન મળે, અમાર વરાજુમાં બેઠો.
તે બેહારો, હું ના પાડું, ભાડું તો દેવું જ પડશે તમારે.
આ નથી દેવું ભાડું, જવા દે, તારે ગાડી નથી જોઈતી અમારે.
એ ભાડું દે ને માર ખાય.
એટલે તારે ભાડું જોઈએ?
હા.
આ બસ. એ બાબુ, અને ભાડું દે. કે નહીં નો થાય.
એ બાપા, એ બાપા, તમારી માને તમારા ખાનદાનમાં તો શું, તમારા આખા તાલુકામાં કોઈ દી ક્યાંય ગાડી લઈને ન આવવું.
આનું આવ તો નીકળી જા. મારો દીકરો મારો ભાડું માંગે લે, જોઈશે ભાડું? ખેતી નો થાને આવી.
મારું બેટું સગનાન જાનમાં જવાનું છે અને રીંગણા ઉતારવાના છે, પણ એક કામ કરું, સગનાન જાનમાં નથી જવું, અહીંયા કાંઈ મજા ન આવે અને ઈટી લીટીમાં લઈ જાય, અહીંયા અમુકની આબરૂ જાય, એના કરતા રીંગણા ઉતારવા છે.
આય રામલા, તારી માને આખા ગામના મારી જાન મારે છે ને તું અહીં શું કરે?
મારે ના આવું જાનમાં, અહીંયા મજા ન આવે.
હા?
હા.
કેમ ન મજા આવે?
નો મજા આવે.
તો તારી માને તને ખબર છે જાન સીમાં જવાની છે?
ના.
એરોપ્લેન માં.
હે?
ઉપર ઉડે ને ઈમાં એરોપ્લેન બાંધવા જાવ છું.
હે? તો હાલ એક કામ કરું, મારે આવું છે.
હે?
હા.
તારે આવું છે?
હા.
વાહ રામલા વાહ. રામલો મારો દીકરો અમને ના પાડતો તો અને હવે તો કે મારે આવું છે, તો ખાઈ ખાઈ લુગડા પહેરીએ જા.
હા, હું કાંઈ ખાતે નવા લુગડા પહેરી આવું.
હા હા આમ તો થોડા થોડ જોઈ રાજી થઈ ગયો.
હા.
વટ પડવાનો મારો તો વટ પડવાનો. લાય બીજાને કે આવું. હાલ હાલ હાલ.
સમજો, મારા જમાઈ પ્લેન માં જાન લઈને આવશે પ્લેન માં. તું માનતો નથી ને?
ના, નથી માનતો.
ઉપર તો આ કોનો ફોન આવ્યો? લે, આ તો કોક અજાણ્યાનો. હાલો. હા, મારા જમાઈ તો પ્લેન લઈને પૈણવા આવે મારી છોડીને. એ વાત તો સાચી છે, પણ તમને કેમ ખબર? તમે તમારા ગામના છો ને.
હે? અરે બાપ રે, હાથ ગામમાં ખબર પડી ગઈ અને એ બધા ખટારા ભરી ભરીને જોવા આવવાના છે. અરે બાપ રે, હે વાંધો ને વાંધો નહીં. ધીરિયા, તારો બાપ હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે અને બધા ખટારા ભરી ભરીને જોવા આવવાના છે. હવે તું માન્યો કે ન માન્યો?
ના, હું માનું જ નહીં.
લે, મારો દીકરો હજી નથી માનતો. તારી જાતના હાથ ગામ વાળાના ફોન આવવા માંડ્યા અને તું હજી નથી માનતો. હાલ હવે તો તને એમ જો આંખે બતાવું. હાલ આમ હાલ, તારી જાતના હાલ
આ મારો ડોહ હજી પૈસા લઈને નો આવ્યો. એ ગાય કા હાલ.
હા હા, એટલે હું આખા ગામમાં કયો બધાને, તમે હજી શું કરો છો?
આ પૈસાનો મેળ કરી છે. હાલ આવો પૈસા આવે.
આ શા હે મારા બાપુ? હે આયા મરો ને, આયા મરો ને. હું મારા ભાઈબંધ ને કઈ વ્યાયો, હજી પૈસા જ ગોતો છો. થઈ ગયો પૈસા મેર?
હાલે બટા,
કેટલા થયા?
10,000 છે, 10.
10,000. એમ તો 12-13 હજાર મારી પાસે પીડ્યા છે. એટલા તો ઘણા. હવે આપણે ક્યાં એરોપ્લેન અહીંયા 3 દી રાખવું? આપણે ખાલી ઉડીને જવું હે અને ઉડીને આવવું હે. હવે હું બધાને કહેયો છું અને સાંભળો, એ મારી વહુ ને ફોન કરી દીધો છે કે હું એરોપ્લેન લઈને જાન લઈને આવું છું. બધા રાજી થઈ ગયા. ત્યાં તો મોટો પટ કરી નાખ્યો એરોપ્લેન ઉતરવા હાટું. હવે એક કામ કરી, સમજો, આપણે જાવી અને એરોપ્લેન બાંધી આવી.
હાલો હાલો.
હાલો હાલો, વાટ પડશે હો સગન ના. હા હા હા, અહીંયા 200-300 જણા હમાઈ જાય, મોટું ઝબરું આવે. હાલો હાલો
હાલ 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 ધીરિયા હાલ. તું માનતો નથી ને? હમણાં જોજે મારા જમાઈ પ્લેનમાં જાન લઈને આવશે. અહીંયા ઉભો રે બટા. એ બટા, અમારી સોડી ક્યાં વહી ગઈ?
એ બાપુ આયા શું?
એ ક્યાં વહી ગઈ તે તું?
એ બાપુ તમે ગામમાં કેવા ગયા ને તે હું માર બેનપણીઓને કેવા ગઈ.
ભાઈ ભાઈ સમજો બટા, હું આખા ગામમાં કી આવ્યો છું. મારા જમાઈ પ્લેનમાં જાન લઈને આવવાના છે. બટા ગામ તો ઠીક, આટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે અને બધા ખટારા ભરી ભરીને જોવા આવવાના છે.
હાથ ગામમાં ખબર પડી ગઈ. વાહ બાપુ વાહ, આપણો તો વટ જ પડી જવાનો હો બાકી.
સાચી વાત છે બટા. સમજો, મારા જમાઈના લીધે સમજો તારા બાપાની છાતી ફૂલાય છે. સમજો, તારા બાપાનો વટ પડી જાય છે, જામો પડી ગયો જામો. પ્લેનમાં જાન આવશે પ્લેનમાં.
એ બાપુ મને હરખ હમાતો નથી.
એટલે અમારા દીકરા વરરાજોની આ એરપોર્ટમાં શું કરે? હે, અહીંયા હાલો, અહીંયા હાલો.
અરે બાપ રે, કેવડું મોટું એરોપ્લેન! આમાં તો આમ જો આપણે બધાય હમાઈ જઈશું અને આણું આમાં હમાઈ જશે. એ સાહેબ બોલાવે.
આ શું કરો?
એ આમ જો, આજ મારા લગ્ન છે એટલે વટ પાડવા હાટું હું આ એરોપ્લેન રહ્યું ને એ મારી જાનમાં લઈ જાવું હે, બાંધવા આવ્યો હોઉં. કેટલા પૈસા થાય છે ઈ બોલો.
શું બોલ્યું?
હા, 200 જણા છે, 200 ના.
એટલે આ બલૂન તારે જાનમાં લઈ જવું હોય?
હા, મારે બાંધવું છે, મારે એ વટ પાડવો છે.
તારો બાપ આ એરોપ્લેન અહીંયા જાનમાં ન આવે ગધાડા.
કેમ નો આવે?
આ ઈ હાટ રાખ્યું હે.
પૈસા દઈ નો આવે? બસ તો આવે હે.
એ તારી બાપ આ થોડી બસ છે, આ એરોપ્લેન છે, આ જાનમાં ન આવે કોઈ દી.
નહીં આવે?
ના.
એ સાહેબ આવું શું કરો, કઈક કરો ને. મેં બધાને કહી દીધું, બધાને ફોન કરી દીધા છે, કઈ ગોઠવો ને. એવું લાગે રે તો 5-10 હજાર તમને દઈ દઈશ.
એટલે આ નો આવે ગધાડા, વેચી ન થતો. હાલો તો.
એ સાહેબ, એ સાહેબ આવું શું કરો?
આ ક્યાંના ગામડાના મોગા ગયો મારા નીકળો લુખાવ, વેચી ના થાવ, ભાગો ભાગો. મારા દીકરા જાનમાં કાંઈ નથી એરોપ્લેન બાંધવા આવ્યા, બોલ. આ થોડી બસ છે. આવા નવા ધોળિયા આવે.
આ મહણિયો સગનો તો લોહી પી ગયો, હેરાન કરી નાખ્યા એને તો.
મારા દીકરે મને તો આયા ઢીંઢામાં પાટ ફાંકી લીધી. હે, મને આ મારતો તા તું મૂકીને વ્યાયો.
હા તો તારું બાપ શું કરવું કે પોલીસ વાળા અમને નો મારે? હજી તો આમ જોઈ મિલિટરી વાળાને બોલાવતો તો.
હા, એ તો થોડે આવતા હતા એટલે હું ભાગીને વ્યાયો. મને કાંઈ પાટું ઠોકી હરખાઈ નહીં. એની મને એરોપ્લેન તો ન બાંધ્યું, અમુકના આબરૂ ટકા થઈ ગયા અને માર્યા એ વાત અલગ. એ હવે તારો બાપ મેં અહીંયા મારા હાર આવરાને બધાને ફોન કરી દીધો હે અને આ બધા આખા આપણા ગામને, ઈના ગામને, હાથ ગામને ખબર પડી ગઈ. હવે આપણે શું કરશું?
હવે કાંઈ ન થાય, આબરૂ જાય છે.
આબરૂ જાય છે. એ તું કઈક વિચાર ને.
હવે કાંઈ ન થાય ભાઈ.
હે, ઓલી ફોર્ચ્યુનર આપણે બાંધી હતી ઈ ક્યાં ગયો?
એને તો અમે કાઢી મૂક્યો, માર્યો કાકા, ભાડું માંગતો તો.
કા તારી મને મને પૂછીને તો મરાય ને. હે, હવે એને ફોન લાવીને લેવા જવો પડશે, બીજો આપણે કઈ રસ્તો નથી. એક કામ કરો, હાલો ને લેતા હાલો, એને ઘર ક્યાં હે?
અહીંયા જ છે.
તું કાંઈ બોલતી ન, હું એને ફોન લાવીશ. હાલો હાલો હાલો, કઈ હાલો.
મારા દીકરા મારા એ પેલા ગાડી બાંધી, પીછે માર્યો, એરોપ્લેન બાંધવા ગયા એમાં મારો શું વાંક? મારા દીકરા મારા બોલ કેવા છે.
એ ભાઈ બન, આય આય આય.
હવે હું આયા
પણ ભલા મણા, મેં તને કેટલો ગોત્યો અને તું આયા વ્યાયો, મારો ભાઈબંધ ઉઠી.
દિયો દાવો ને. મારા દીકરા આ બે થી મને માર્યો.
ઈ તો મને વાત મળી જ માર્યો. મારો ભાઈબંધ છે કાકા, ગાડી વાળો નથી તે એને માર્યો.
હું મારીશ કોઈ કે નહીં મારું?
ના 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 ના,
આવું કોઈ જ નહીં મારે હો. હવે આમ જો ગાડી લઈ લે અને હાલ અહીંયા તારી જાનમાં ગાડી લઈ જવાની.
એ બધું તો ઠીક, પણ તમે ઓલું એરોપ્લેન બાંધવા જાય એનું શું થયું?
એટલે એરોપ્લેનમાં એવું થયું, આવી વાત તને શું કરે તું હાલ નહીં.
ના ના, કે તો ખરો.
એટલે એમાં એવું થયું, એરોપ્લેન બાંધવા ગયા ને અહીંયા પોલીસ વાળો હતો ને, એ કે તમારા બાપા આ એરોપ્લેન કઈ જાનમાં લઈ જવા હાટું છે, આ તમારા હાટું છે. પછી અમને માર્યા હરખે પાટું ને ભીકે ને આબરૂ ને ધજાગરા કર્યા, એટલે તારી પાસે આવ્યા છે.
મને ખબર જ હતી એમથી જાનવાનું આવે ને હવે ગાડી જાનમાં નહીં આવે. જાવા દો નો આવે.
એ કા
આ બે મને માર્યો એટલે
એટલે પણ એનો કઈક રસ્તો કાઢીને ડબલ ભાડું લે, ડબલ.
ઈ બે મને જેટલો માર્યો ને હું એકલો ઈ બે ને એટલો મારું ને પીછે ગાડી જાનમાં લઈને જાવી.
હવે મારવા દે બે,
તો શું લે?
મારવા દે ઘડી.
ના રે ના કાકા, અમે અમારા બાપાનું માર નથી ખાતા, નાનો માર ખાવી.
એટલે પણ મારવા દે ને, મારી આબરૂના ધજાગરા થાય છે, છીમા સાથ લઈ જાશું.
એ વાત ખોટી હો. તારે જાન લઈને જાવ હોય જાન, નો જાવ હોય કાંઈ હાલે, આપણે હાલ.
એટલે આ તું એના બાપ નથી માનતો, હવે શું કરવું?
કાકા માર ખવાયા.
એ એના હામ ક્યાં જવે? હું તારા ભાઈ બહેન હાવ ને, હાલ ને મને મારી લે, મને મારી લે.
સાની મહિનો નીકળ નીકળ નીકળ. મારા દીકરા ધોઈડા આવે એટલે કે હવે ગાડી લઈ લે, હવે ગાડી આવે.
મારો દીકરો મારો કેવો છે બોલ. આપણને ક્યાં ડ્રાઈવર નો તમે માર ખાવ, આપણે થોડા માર ખાવી કાંઈ? જાવું જ નથી લગ્નમાં.
ઊભી ન મારતો. અહીંયા થોડોક નો માર ખાધો હતો તારા બાપાનું શું જાતું તું?
અમે શું લેવા માર ખાઈ?
તો તારા બાપા આબરૂ ધજાગરા થયા, હવે સીમા જાન લઈને જાવું.
તારે જોવાનું ભાઈ, અમારા કાંઈ નહીં હવે.
એની માને એરોપ્લેન તો રહ્યું, ઓલો ગાડી વાળો નો આવ્યો. હવે તો આમ જો હાથ ગામમાં ખબર પડી ગઈ, આપણા ગામમાં ખબર પડી જાય, અહીંયા અમારા હાર આવરા બધાને ખબર પડી ગઈ છે. હવે હું કરવું? હવે કાંઈક વિચાર, હવે કાંઈક વિચાર, કાંઈક આબરૂના ટકા થયા તો થયા, વિચાર તો ખરો, જાનને તો જવું જ પડશે.
એ હવે એક રસ્તો છે મારી પાસે.
કયો?
આ તારી જાન છે ને આ રેકડી લઈ જાય. હા,
તારી બાપા ભંગાર ભરવાની રેકડીમાં?
તારી બાપ આબરૂ જાય ઈ થીન તો હારું ને, વળતા વહુ ને કીમાં બિહારશું? આ રેકડી લઈ જાવી તો આમાં નો બેહી જાય.
એટલે એ હાચું, હાવ હાલીને જાવું અને હાલીને આવું અને વહુને હાલીને લાવી, એના કરતા રેકડી આ વહુ બે જાય, હું બે જાય.
હા,
હા બરોબર છે. હા એ હવે આવું મુહૂર્ત વજાય નહીં પેલા મને પોગાડો. હાલો ખાય ખા.
બેહી જા બેહી જા.
એ એક કામ કરું, એક કામ કરું, મોઢું ઢાંકી દઉં.
હા હા.
તમારી માને ગાણા માણા ગાતા ને મારી એકાદ. હાલો ચાલા જો, ચાલા જો.
જામો પડી જાય કે જામો, આખું ગામ વી આવ્યું છે અને હાથ ગામ વાળા તો ખટારો ભરી ભરીને જોવા આવવાના છે. હમણે મારા જમે પ્લેન માં જાન લઈને આવશે.
હા હો બાપુ, હમણાં પ્લેન ઉડતું ઉડતું આવશે, પણ આવશે ક્યારે?
એ બટા ઉતાવળ કરીમાં, હમણે આવશે, ઉપાધિ કરો માં. ઓય બધા હેઠે હું જોવો, આમ ઉપર જોવો ને, ઉપર પ્લેન આવવાનું છે.
એ કાકા પણ તડકો તો જોવ ક્યારે આવશે, ઉપર કેટલું જોવું હવે.
એ બાપુ, બધા અહીં જાજી મજા તો મને આવશે, કેમ કે જાન જ્યારે પાછી જાય ને ઉગલીન ત્યારે હું તો પ્લેનમાં બેહીન સ્વિંગ કરતી જાય છે.
એ શું કરતું પ્લેન આવ્યું તમારો બાપ, જોવ તમારું પ્લેન આવ્યું, બેહીન જા જા રાગડી જા, બેહીન જા.
અરે બાપ રે, આ શું છે? એ તારી જાતના સમય. ઓય આ લે લે, મારો દીકરો એની માના ઘાઘરામાં હંતાણો. ઓય બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ.
બારો નીકળું પણ મારતા નહીં.
શું કાકા મારતા ને? ઊભો થા, ઊભો થા. તું કાકા પ્લેન માં જાન લઈને આવવા નતો ને, પ્લેન ક્યાં હે?
પ્લેન? એટલે પ્લેન માં જ આવવાનો હતો. કે પ્લેન ક્યાં કે?
આ પ્લેન અમે લાવવાના જ હતા, પણ એમાં પંચર પડી ગયું ને તે એને મૂકી દીધું, નો લાયા.
પંચર અમને કઈ નાખે ને એટલે પછી લઈ આવી, પાછું લઈ આવી.
હા.
તારી જાતના અમે ગધાડા છે, અમાર માથે ચોટલી છે. હે પ્લેન માં પંચર પડે? હે
પ્લેન માં પંચર ન પડે, ખોટું કા કઈ છે? મારી આખી વાત તો સાંભળો, મારતા નહીં, માર
તારી વાત સાંભળવી છે, ઊભો મેં. તારી જાતના મોટા ઉપાડે મને ફોન કર્યો, હું તો એરોપ્લેન માં જાન લઈને આવું છું. હું આખા ગામમાં કે મારી બેનપણીને બોલાવી, હવે મારી આબરૂ શું રહી મોહણિયા.
તારો બાપ હાથ ગામના ખટારા ભરી ભરીને જોવા આવવાના છે, તે છે હાલે એવું નો રેવા દીધું.
બંધ થાવ, મૂંગી ના મરો. તમારી આબરૂ કઈ મારી નથી ગઈ. આ બધું ઉપડીને મેં જ ઊભું કર્યું છે. પ્લેન બાંધવા ગયો તા ઈ કે પ્લેન નહીં આવે, આ પ્લેન તમારા હાટું નથી. યા અમને માર્યા પોલીસ વાળે અને પછી અમારી આબરૂના ટકા થયા અને પછી અમે ભૈયા ભાગી ગયા. પછી હું શું કરું?
તો તમારી જાતના ફોન કરીને નો કેતા હોય તો કાકા પ્લેન તો નો લાયો, એકાદી હારી ગાડી તો લાયો હોત તો.
સારી ગાડી બાંધી હતી ફોર્ચ્યુનર, પણ પ્લેન બાંધવા ગયા ને તો આને મારીને કાઢી મૂક્યો. પછી શું થાય? હવે એ બધું જવા દ્યો, કાંઈ બગડ્યું નથી વાતમાં. હજી હાથ દમ વાળા જે આ પોગ્યા નથી ને તો ગાય ગાય લગન કરી દો અને તમારે છોડીના રેકડીને બેહાડી દો, હું પાણી વહી જાવ.
તારી જાતના મહણિયા, આ બધું શું ઢાંક્યું ઢકાઈ જાય? હે આખા ગામના આયા છે ને હમણે હાથ ગામના આવશે, અમારી આબરૂના કાંકરા ક્યાં? હે આને મારો, મારો બટા, મારા ને
મારતા મારતા નહીં, મારતા મારતા નહીં.
મોહણિયા લગન કરું તારી હારે, તારી હારે હું લગન કરું.
એ ભાગો, એ આ બધા ગાંડા થઈ ગયા, ભાગો.
મારો બધા આને યાર મારો. હાલે એવું નો રહ્યું.
એ રાધડી હવે એક કામ કર, આ રેકડી આવી ને એમાં જાન લઈને તું ન્યા પાછી વઈ જા, જા પ્લેન માં બેહી, હું તો પ્લેન માં બેહી, બહુ મજા આવશે, બહુ મજા આવી લે.
તારી જાતની મૂંગી મર, મૂંગી મર, તને શરમ છે તો નહીં? આ તો દુખતા ઉપર ઘા મારે, મૂંગી મર.
એ ગગા, તું કહેતો તો ને એરોપ્લેન માં ચાલે આવે આવે જે ક્યાં આવી? હે
બાપરે, ઈ મને જે મોટું દેખાડે એવું ન રહ્યું. હવે શું કરવું? લાય ઘરમાં હંતાઈ જાવ.